તળાજા તાલુકાના ઝાંઝમેર ગામ ખાતે આવેલ નાગણેચી માતાજીના મંદિરે શ્રીમદ ભાગવત સપ્તાહમાં આજે શ્રી કૃષ્ણ જન્મોત્સવની ઉજવણી કરવામાં આવી. ભાવનગર જિલ્લાના તળાજા તાલુકાના જુદા જુદા ગ્રામ્ય વિસ્તારમાં શ્રીરામકથા તેમજ શ્રીમદ ભાગવત કથા સહિતના વિવિધ પ્રકારના ધાર્મિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવી રહ્યું છે. તેવી જ રીતે તળાજા તાલુકાના ઝાંઝમેર ગામ ખાતે આવેલ નાગણેચી માતાજીના મંદિર ખાતે શ્રીમદ ભાગવત કથાનું આયોજન કરવામાં આવ્યું છે. વાજા રાઠોડ વાઢેર ક્ષત્રિય સમાજના કુળદેવી શ્રી નાગણેચી માતાજીના મંદિર ખાતે ચાલી રહેલ શ્રીમદ ભાગવત કથામાં આજે શ્રી કૃષ્ણ જન્મોત્સવની ધામધૂમપૂર્વક ઉજવણી કરવામાં આવી હતી.